મમ્મી પપ્પા મને માફ કરજો, હું હારી ગયો છું, મારી લાઈફ બગાડી નાખી, હવે મારામાં હિંમત નથી. દર્શક મિત્રો, આ શબ્દો છે સુરતના મોટા વરાછાના એક વ્યાપારી યુવકના, જેણે હવે પોતાની પૂર્વ પત્ની અને તેના પ્રેમીના ત્રાસથી જીવ ટૂંકાવ્યો છે. આ ઘટનાથી સમગ્ર ગુજરાતમાં ચકચારી મચી ગઈ છે. તો હવે આ કેસને લઈને પોલીસે બે મુખ્ય આરોપી સહિત અન્ય દસ જણની ધરપકડ કરી છે. તો આવો જાણીએ સમગ્ર ઘટના વિશે. નમસ્કાર, jamawat સાથે હું છું પાર્થ. સુરતનો મોટા વરાછા વિસ્તાર, જ્યાંના વ્યાપારી યુવકના જીવ ટૂંકાવ્યાના સમાચાર હવે સામે આવ્યા છે. આ માટે યુવકે સોશિયલ મીડિયા પર અડધા કલાકનો વિડીયો પોસ્ટ કર્યો છે, સાથે એક સુસાઇડ not પણ લખી છે. આ વ્યાપારી યુવાનનું નામ હતું જયદીપ, કે જેણે નર્મદાના સાગબારામાં નિશાળ ફળિયા ગામના શીતલ રાઠવા સાથે બે હજાર ત્રેવીસના ઓક્ટોબર મહિનામાં લગ્ન કર્યા હતા. આ પ્રેમ લગ્ન હતા. લગ્ન બાદ શીતલ નાની નાની વાતે જયદીપ અને તેના પરિવારના અન્ય સભ્યો સાથે ઝઘડો કરતી હતી. અને હવે જયદીપે આ વાતને લઈને જ્યારે તેના પિતા લગ્ન પ્રસંગમાં બહાર ગયા હતા, ત્યારે મોટા વરાછાના દુખિયાના દરબાર રોડથી લાલ તંબુ તરફ જવાના રસ્તા ઉપર હાની બંગલોઝના ખુલ્લા પ્લોટમાં ઝેરી દવા પીને જીવન ટૂંકાવ્યું છે. જયદીપની અંતિમ વિધિ બાદ પરિવારે તેના મોપેડની ડીકી ચેક કરતા એમાંથી સુસાઇડ not મળી હતી અને તેના ફોનમાંથી પણ ઝેરી દવા પીધી એ પહેલા બનાવેલા ત્રણ વિડીયો મળ્યા હતા. જયદીપે તો આ વિડીયોમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પણ અપીલ કરી છે કે તમે છોકરાઓ માટે કાયદો બનાવો, જેથી અમારે મરીને સાબિત કરવું ના પડે કે અમે સાચા હતા. યુવક જયદીપે શીતલ, તેની મિત્ર પ્રણાલી, ટીના, રુચિત, મોહસિન ઉર્ફે ટાઈગર, રીચા, નીરવ, આયાન, કંચન સહિત બીજા ઘણા લોકોના નામ લીધા છે. આપઘાત બાદ મળેલી સુસાઇડ not અને મૃતકે બનાવેલા અંતિમ વિડીયોના આધારે પોલીસે પૂર્વ પત્ની શીતલ, તેના પ્રેમી અને તેના દસ સ્ત્રી પુરુષ મિત્રો વિરુદ્ધ આપઘાતની દુષ્પ્રેરણાનો ગુનો નોંધ્યો હતો. એ પૈકી શીતલ અને મોહસિનની પોલીસે હવે ધરપકડ કરી છે, જ્યારે અન્ય દસ આરોપીઓની શોધખોળ જારી છે. મોહસિન પરિણીત છે અને મોરિશિયસમાં મરી મસાલા એક્સપોર્ટ કરે છે અને આગામી દિવસોમાં હોટલ શરૂ કરવાનો છે. તે મોરિશિયસ આવતો જતો રહે છે. આ વિડીયોથી એક વસ્તુ સાફ થાય છે કે દાંપત્ય જીવનમાં પતિ અને પત્ની રથના બે પહિયા સમાન છે, રથના બે પૈડા સમાન છે. જો એક પૈડું પણ ખોરવાઈ જાય કે તૂટી જાય તો સાંસારિક દાંપત્ય જીવનનો આખો રથ એ ડિરેલ થઈ જાય છે, તે ઉતરી જાય છે. માટે પતિએ પત્નીને સમજવી જોઈએ અને પત્નીએ પતિને સમજવી જોઈએ. સાથે જ પતિ પત્નીના સંબંધોમાં સહિષ્ણુતા પણ આવશ્યક છે. કેમ કે જો તમારામાં સહિષ્ણુતા નથી તો તમારું દાંપત્ય જીવન આગળ નથી વધી શકતું. સાથે જ પરસ્પર વિશ્વાસ હોવો જરૂરી છે. કેમ કે સોશિયલ મીડિયાના આ જમાનામાં જ્યારે ગુનાખોરી એક હદેથી વધારે વધી રહી છે ત્યારે આવા આવા કેસો વધી રહ્યા છે.
તો કેવો લાગ્યો અમારો વિડીયો અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને instagram અને facebook પર જોઈ રહ્યા તો ફોલો કરો. નમસ્કાર.